રદ કરો, રદ કરો. અમારી એક જ માંગ, ટિકિટ રદ કરો,
પુરુષોત્તમ રૂપાલા ભાઈની ટિકિટ રદ કરો. અમે ક્ષત્રિય સમાજની બહેનો એવું કહેવા માંગીએ છીએ.
રદ કરો, રદ કરો, રદ કરો, રદ કરો.
હું રાજેન્દ્રસિંહ સોલંકી, હું આપના માધ્યમથી એટલું જ કહેવા માગું છું કે અમારા રાજપૂત સમાજ વિશે જે પુરુષોત્તમ રૂપાલાભાઈ એટલું બેટી રોટીના વ્યવહાર તરીકે બોલ્યા, એથી અમારા રાજપૂત ભાઈઓનો વિરોધ છે. અમારા ભાજપ કોંગ્રેસથી કોઈ લેવા દેવા નથી, કોઈ સમાજથી લેવા દેવા કોઈ નથી. અમારે ફક્ત પુરુષોત્તમ રૂપાલા સાહેબ અંગાત લેવા હતા. કોઈ પણ સંજોગોમાં એમની ટિકિટ રદ થવી જોવો. એમની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો અમે અમારું આંદોલન ચાલુ રાખીશું. બાકીનો કાર્યક્રમ અમારા આગેવાનો જે કહે એ પ્રમાણે અમે ચાલીશું.
આ 2 દિવસ પહેલા જે બેનરો લગાવવામાં આવ્યા હતા, બરોબર, ભાજપના પરિસ્થિતિ અંગે તમે શું કહેવા માંગો છો?
એ અંગે અમે એટલું કહેવા માગીએ છીએ કે ટિકિટ પાછી ખેંચાવ નહીં, અમે ગામે ગામ આંદોલન કરીશું અને ભાજપના કાર્યકર્તામાં પેસવા દેવામાં આવશે નહીં, અને તે છતાં પછી પેસે તો અમે એનો વિરોધ ઉઠાવીશું અને અંદરનો ખતરનાક એમને હાર અપાવીશું.
જય ભવાની. હું વાઘેલા આશાબા. રૂપાલાની ટિકિટ રદ થાય એવું અમે ઈચ્છીએ છીએ. અમારે ભાજપ કે કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી. અમારે ખાલી એક જ વિરોધ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય. અમારા રાજપૂત રજવાડા એ દાનમાં દીધી હતા તો એ પણ એ એક ટિકિટ છોડવા માટે એ મંજૂર નથી થતો. અમે એ જ વિચારીએ છીએ કે એ ટિકિટ રદ કરે, બસ અમારી એક જ માગ છે અને એ રીત ટિકિટ રદ કરવી જ પડશે અને નહીં કરે તો અમારા રાજપૂતાણી બહેનો જે એમને સપોર્ટ કરીશું, આગળ વધીશું, આંદોલન ચાલુ રાખીશું. જેમ અમારી ટિકિટ એની રદ થાય એ અમે પૂરેપૂરી માગ કરીશું અને એ કરવી જ પડશે એને.
આગામી સમયમાં તમે કેવા કાર્યક્રમ કરો છો?
આગળની કાર્યક્રમ એ કરવા માગીએ છીએ કે જે રૂપાલાની ટિકિટ રદ થાય અને આગળ જે અમારા ભાઈઓ બહેનો જે સપોર્ટ કરે અમે કરીશું, ફૂલ સપોર્ટ કરીશું. જેમ બને એમ એની ટિકિટ રદ થાય એવું કરીશું અને આગળ આંદોલન ચાલુ રાખીશું.
ભારત માતા કી જય, જય ભવાની. ક્ષત્રિય સમાજની ભાઈ બહેનોને કહેવામાં તરફથી એક આવે છે કે રૂપાલા પરસોત્તમભાઈ એમની ટિકિટ રદ થવી જોઈએ. તો આટલું બધું શા કારણથી ચાલુ રાખ્યું છે? તો આટલું બધું અમારે ના જોઈએ. તો એમના અમે નહીં કહેતા કે તમે ગમે તેને ટિકિટ આપો, પણ એમની ટિકિટ અમારે રદ કરવી જ જોઈએ. એના માટેથી અમે ભાઈ બહેનો જે ક્ષત્રિય સમાજની બહેનો છે તો અમે આગળ લડવા તૈયાર છીએ, તો એમના ટિકિટ આપવી જ ના જોઈએ. અત્યારે અમારા ક્ષત્રિય સમાજની ભાઈઓ બહેનોને અમારે કેટલા અમે બાજરાના રોટલા અમારે કેટલા શેકાય છે, તો અત્યારે અમારે લોહી જેટલા બાજરાના રોટલા શેકાય છે એટલું જ લોહી શેકાય છે. એમને ટિકિટ આપવી જ નહીં, કારણ કે કોઈને એમના તરફથી ટેકો આપવો નહીં અને અમારે એમની ટિકિટ રદ કરવી. ગમે તમે ટિકિટ આપો, અમે આમાં અમારે કોઈને વાંધો નથી. તમે કોંગ્રેસના આપો, તમે ભાજપના, અમારે કોઈનો વિરોધ નથી અમારે, પણ એમનાથી વિરોધ છે. તમારે આમાંથી કોઈને ટેકો આપવો નહીં અને અમે ક્ષત્રિય સમાજની ભાઈ બહેનો અમે જે છીએ અમે તૈયાર છીએ અમે.